નમસ્કાર મિત્રો, એચપી બાયો કંટ્રોલ સિસ્ટમમાંથી પ્રવીણ ઢોલરિયા. આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમારું જે ફાઉન્ડેશન ફિલ્ડ છે એને તમે જોઈ શકો છો કે આ આવનારા દિવસોની, એટલે કે આવતા વર્ષે જે અમે ચણાની આખી નવી જાત આપવાના છીએ તો એના વિશેનું આજે તમને માહિતી આપવા માગું છું. તો છેક અંત સુધી જોજો, વેરાયટીના કેરેક્ટર શું છે એના વિશે હું આજે તમને ચર્ચા કરવા માગું છું કે આ જે આપણે પીળા રંગના ચણા આવે છે નાની સાઈઝના, આ ચણાની અંદર એક નવી વેરાયટી અમે મૂકવા માગીએ છીએ. તો આ તમે જોઈ શકો છો કે આ બમ્પર ઉત્પાદન આપતી જાત આપણે જે નવી આપવાના છીએ એમાં ખૂબ જ સારું ઉત્પાદન મળશે. તેમજ આની હાઇટ પણ જોઈ શકો છો કે આ હાઇટ પણ ખૂબ જ સારી એવી હાઇટ લેશે. એટલે આવનારા દિવસોમાં જે પ્રોબ્લેમ છે લેબરનો, તો આના હાર્વેસ્ટિંગ માટે આપણે હાર્વેસ્ટરનો યુઝ કરી શકીએ એ ટાઈપની વેરાયટી છે. તો ઊંચી અને સારી એવી હાઇટ ધરાવતી અને સારું એવું ઉત્પાદન આપતી આ નવી વેરાયટી છે એ ભવિષ્યમાં આપણને મળવાના છે. તો એની અંદર ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ જ સારી છે. આ ટાઈપની એની ફાલ લાગવાની પેટર્ન છે, આ બતાવી શકો છો. જો આ ટાઈપની એની ફાલ લાગે છે, એક એકદમ ફૂટ સારી થાય છે, હાઇટ પણ સારી છે. અને આના વાવેતરના દિવસો અંદાજિત આપણે એક્યાસી દિવસનું થયું છે આ છોડ, એટલે કે જનરલી આના પાકવાના અંદાજિત દિવસો સોથી એકસો દસ દિવસની વચ્ચે રહેશે એવું અત્યારે જણાઈ રહ્યું છે. પણ ખાસ આના ઉપયોગ અથવા તો આના ફાયદા મેજર એ છે કે સારું ઉત્પાદન આપશે અને હાર્વેસ્ટિંગ માટે હાર્વેસ્ટરનો યુઝ કરી શકાશે. તો આ ખાસ ફાયદા આપણને જોવા મળવાના છે અને આ ભવિષ્યમાં વધુમાં વધુ ઉપયોગી થાય એ ટાઈપની વેરાયટી છે.
સાથે સાથે આ ફિલ્ડની અંદર એક પણ છોડનો સુકારો નથી આવેલો કે આખું ફિલ્ડ
આ આ જોઈ શકો છો કે એકદમ ગ્રીન છે, કોઈ પણ જાતની આની અંદર તકલીફ જોવા નથી મળતી.
કે આમાં સુકારાનો પ્રોબ્લેમ આવતો નથી.
એટલે કે આની તંદુરસ્તી, રોગ પ્રતિકારક શક્તિ બધી જ રીતે સારી છે. હાઇટ પણ સારી એવી લીધેલી છે.